અને મિત્રો, પહેલા તો તમે આ કાંટાની રોનક પણ જોઈ લ્યો કે આજે આ દિવસમાં કેવી માલની રમઝટ પણ બોલે છે તે. અને પછી તમને મિત્રો માદા વરારી ફિશના પણ દર્શન થશે. અને તેનો વજન મિત્રો 20 કિલો કરતા પણ વધારે છે અને તેના બે બચ્ચા પણ છે. અને અમે છે તે મિત્રો અત્યારે શૂટિંગ કરવા પણ બેસી ગયા છે. અને તે સાથે મિત્રો આખો દિવસ આ બધી માલ શૂટિંગ કરવામાં જ ગયો છે અને કમરની તો સાવ વાટ લાગી ગઈ છે, કારણ કે મિત્રો આજના દિવસમાં છે તે માલ બમ્પર પણ આવી ગયો છે, જે તમે આ વિડીયોમાં પણ જોઈ શકો છો. તો મિત્રો, આ છે વરારી ફિશ, જેનો વજન છે તે 20 કિલો છે. અને તે સાથે સાથે મિત્રો આ ફિશની સાથે તેના બચ્ચા પણ પકડાઈ ગયા છે. તો મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં, કારણ કે ફૂલ મોજ આવવાની છે. આટલું જ નહીં પરંતુ મિત્રો આ દરિયાની એવી માછલી છે કે જે તેના પરિવારની સાથે જ રહે છે. અને તે સાથે મિત્રો આ ફિશને આગળ અને પાછળથી બે બાજુથી તમને બતાવું છું. અને મિત્રો આ ફિશને શિયાળાની ઋતુમાં જ જોવા પણ મળે છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે કવડું મોટું માછલું છે કે જેને ઉપાડવામાં પણ તાકાત લગાડવી પડે છે. તો મિત્રો, આ વાત ઉપર ચેનલને પણ જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો આવનારા આવા જ અવનવા માછલાઓના વિડીયો પણ તમને જલ્દીથી જોવા મળી શકે. અને મિત્રો, આ છે તે માદા વરાળીના બચ્ચા, જે તમે જોઈ શકો છો બે બચ્ચા છે તે દેખાય છે. અને મિત્રો, આ ખાવામાં પણ ખૂબ જ ગરમ હોય છે, જેથી તે શિયાળાની સિઝનમાં જ ખાવામાં તેનો ટેસ્ટ પણ આવે છે. અને મિત્રો, આ વિડીયોને લાઇક બટન પણ દબાવી દેજો અને વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો, જેથી કરી અને મિત્રો આગળ લોકો પણ આવા અવનવા જીવોને સારી રીતે જોઈ શકે. અને મિત્રો, આ માદા વરારી ફિશ પણ તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, સમુદ્રના આવા જ રહસ્યમય જીવોને જોવા માટે આ ચેનલ સાથે કનેક્ટ પણ થઈ જાજો, એટલે કે સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો.